હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અમે આવી જાય દરિયામાં.
તો આપણે જો મોટું જબર જીલું ઉલસવાનું છે આજમાં, તો તળાવ જેવડું જીલું છે ને, બહુ મોટું જબર ઈ ઉલસવાનું છે, તો આપણે શરૂ કરી દેવાનું છે જીલું ઉલસવાનું.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહે તો આપણે કરી દઈએ શરૂ. સૌથી પહેલા આપણે લઈ લીધી છે ડીશ. અહીંયા નાખી દીધી છે વોટરપ્રૂફ મોટર. અહીંયા આવે છે પાણીનો બંબો. આપણે પાઇપલાઇનમાં ભૂંગળામાંથી પાણી જાય બહ બહાટ એમ છે આમ દરિયામાં.
આજમાં અમારે થઈ ગયા છે વાદળા મસ્ત મજાના, અને જો નજારો જો એકદમ દરિયાનો કેવો મસ્ત આવે ને.
મસ્ત આવે અને મસ્ત લાગે તો તા, નકર ગમે ત્યારે ગમે ના ઘા કરી દેવાનું છૂટી.
નજારો મસ્ત આવે. દરિયો અડધો ખાલી થઈ ગયો ને અડધો ભેરો છે અને ખાલી થવાની તૈયારીમાં છે. ને અહીંયા જો ખાલી થઈ ગયું છે ને આપણું જીલું પણ ખાલી થવાનું શરૂ થઈ ગયું છે. તો આપણી મચ્છી નીકળશે આમાં તો આ જોરદાર લાટ બધી.
પપ જે છે ને એ તમને બતાવવામાં આવશે, પણ થોડી વાર લાગશે કન્ટિન્યુ. અહીંયા પાણી જાય છે, અહીંયા છે આપણી ડીશ ને બધું કામ પરફેક્ટ થઈ ગયું છે. હવે આ ચાહે ઘરે ને હું હજી અહીંયા શું. અને આ એવડું મોટું વિશાળ જગ્યાની અંદર ઝીલું છે, બોલે તો અમે ઝીલું કે તમે જે કહેતા એ પાણી છે. આની અંદર કેટલી પ્રકારની મચ્છી છે અને કેટલી મચ્છી છે એ બધી જ તમને બતાવવામાં આવશે. છેલ્લે લગન કન્ટિન્યુ વિડીયો.
ખાસ કરીને ચેનલ વીડિયો બન્યા રહેજો ને વિડીયો ગમે ને તો પહેલા તો એક લાઈક કરી દો અત્યારે જ.
વાહ,
લાઈક કરી દો.
એટલે મને એમ લાગે છે કે બીજી ડીશ લેવા જ આવી પડશે કદાચ, કેમ કે વાદળ સાયો થઈ ગયો છે કે તો પાણી તો આવે છે પણ ધીમું કાઢે ને પ્રેસ તાકાત ન કરીએ કે એમ. એટલે કે આ તારિયા ઝીલું છે, પાછું તારિયા ઝીલું કાંઈ આમ ચપટી કરતા ખાલી ન થાય. બાકી ઓલું ટાંકો ઓલો મોટું મશીન આવે ને ડીઝલ, એ તે કર્યું ને એક વખત અમે ઉલટ્યું ને તો તે દોઢ બે અઢી દોઢ દોઢ બે દોઢ કા બે અઢી કલાકથી 4-5 વર્ષ પહેલાં. તેથી મારી યુટ્યુબની ચેનલ નહોતી, નકર તો કે તમને એ દેખાડત ને આજે દેખાડત તો ફાયદો ન પડત. તેથી ડીઝલ બીડું અમારે 2 લીટર આજ મફતમાં મફતમાં ઝીલું ખાલી કરવાનું છે. તો એકાદી ડીશ હજી મને એવું લાગે છે લઈ આવું. તો આમ વાદળા તમે એક વખત જોઈ શકતા છો યાર, કેવો આમ સુપર. મને બહુ આવો નજારો બહુ ગમે. પણ આ જો કે આ વાદળા થાય એ નહીં સારું. અત્યારે ગાડરિયા વાદળા કેમ વિચાર કરો, અત્યારે ગાડરિયા વાદળા ક્યાં હું લે છે ને કેવા વાદળા ને કેટલા વાદળા આમ જોવો તમે યાર, વાહ જોરદાર. ઓલા તો મોટા ગાડરિયાને બદલે વાદળિયા વાદળા આવી જાય. બોલો જો, ચાલો બને રહેજો મિત્રો. ફાઇનલી આપણે પ્લેન જોવા મળી જશે, બોલે તો રેમાન પણ બતાવે નહીં કદાચ ને આમાં ગળી જશે. અહીં જો જાય, અહીંયા નીકળશે તો અહીંયા જો જાય જો જાય જો જાય. મેં તમને ભલામણા રહેમાન દેખાડી દીધો ને અમારો દરિયો, વાદળા, નજારો, એમની એક વિડીયોની અંદર કેટલી વસ્તુ તમને બતાવું હે મારો વાલા. તો બના રહેજો બધા. દરિયા ઝીલું ખાલી કરવામાં ભલ ભલાના ચક્કા છૂટી જવાના છે, કેમ કે ઝીલું બહુ મોટું છે. આ ડીશ છે, અહીંયા પાણી નીકળે છે, અહીંયા મોટર મેકેલ છે. વાદળા દુનિયા નથી જાય, એવડું મોટું ઝીલું છે. તો હવે હું છે ને અત્યારે ઘરે વ્યો જાઉં, પછી પાછો આવી યાર. એટલે આપણું ઝીલું હજી ખાલી થાય છે, એટલે કંઈક ખાલી થઈ જશે ને સેજલ હું પાછો ઘરે ગયો ને ઘરે લેવી આવ્યો ને સેજલ શાક પકડીને આવી જશે.
તો આ સેજલનું કંઈક શાક આવી ગયું છે, ટોટરું છે, બે ઝીંગા અને એક જ માછલી.
ત્રણ ઝીંગા હે.
માછલી કેમ એક જ આવી?
એક જ એક જ આવી
હા, માછલી લાટ આવી જોઈએ તમારે ને આજે એક આવી કઈ ખબર ન પડી. તો આવી રીતનું છે ભાઈ, ત્રણ ઝીંગા ના હોંડી આવ્યા, ટોટરું ઢૂંબલું કહેવાય કાંઈ.
ત્રણ ઝીંગા. આ ટોટરું કવડું.
હાલો તો આપણે આ જીલું ખાલી થાય છે બહ બહાટે હો, અને હું મારા જાળે જાઉં જોવા. જલા તો બંને તમને ખબર જ છે, આ એટલું માછલીયું અને ઓક્ટોબસ અને આ હોંડિયા ને એવું મેં પકડ્યું. મેં આનંદભાઈએ ધોવું પડે એમ છે વ્યવસ્થિત, ધોઈ પછી દેખાય. કેમ કે અમારે એકલો ગારો છે ને, એની રહેવા દે. એકલો ગારો છે કે તો એના કારણે દેખાય નહીં કઈ ને ડોળું શાક લાગે. બાકી ધોઈ એટલે મસ્ત થઈ જાય. હવે આપણે આપણું જીલું વલશે તારે જીલું ના છે આનંદભાઈ. હાલો ભાઈ, આપણે તો દરિયામાં ઘરે આવ્યા છીએ ને આપણું જીલું તો ખાલી થાય છે કન્ટિન્યુ, પણ આ શું કહેવાય કે થોડું જલ્દી કે બતાવી દઈએ એમ કા.
હા,
તો થોડોક પકડ્યું એ બતાવ્યું ના, અને થોડોક અહીંયા અને આવી રીતનું કાંઈક અમારે હોંડિયા બોંડિયા આવી ગયું છે ને બે ત્રણ માછલીઓના પૂરા આવી જશે.
આવું શાક આવી ગયું છે.
વાહ ભાઈ વાહ, મસ્ત હોંડિયા. બાકી આ હોંડિયા મસ્ત હોય, પણ આની કરતા મસ્ત અમે પકડી તમને બતાવવાના છે કા પાકું.
હા, પાકું.
હાલો નેન્સી બેન, હારો ફૂમકીન બુમકીન લે બોલો. ચાલો ભાઈ, હવે જઈએ દરિયામાં પછી પાછા કેસના. હવે દરિયામાં જાવ ને એવા મળશું કા.
હા,
જશે પાછા દરિયામાં. અને જો હવે વોટરપ્રૂફ મોટર દેખાઈ ગયા આપણી. આ 5020 રૂપિયાની છે, તમને કિંમતે કીધું, તમે પાછા પૂછ્યો. ખારા પાણીમાં રે એટલે આને ધન્યવાદ દેવો પડે ને કે અઠવાડિયા બે દીમાં પૂરું છે. ખારા પાણીમાં ગમે એ વસ્તુ હળી દે પણ કાંઈ થતું નથી. અને એવડું મોટું જેલું હતું કે હજી એટલું બધું પાણી છે. પણ હવે હું પાછો જાઉં ઘરે, પાછો આવી. કાંઈ વાંધો નહીં, ચાલો તો આપણે આવી ગયેલા છીએ તા.
આપણે આવી ગયા આપણે ખાડે.
તારિયા જીલું કહેવામાં આવે તો તારિયા જીલું આપણે પગી જશે. મસ્ત મજાનું મોટર બોટર બધું દેખાઈ જશે. હવે પાણી કઈ લાટશે નહીં. તો હવે શાક પકડવાનું મેં શરૂ કરી દી અને હું હું શાક પકડી હું હું નીકળે એ તમારે બધાને છેલ્લે લગન બને રહેવાનું ને જોવાનું. અને ખાસ કરીને કંઈક કોમેન્ટ કરી દો. આ ડેબાવાળી છે તો મારી હારે આવે છે એટલી મહેનત કરે છે તો એને કંઈક કહો. હવે દરિયામાં ઓછી આવે,
દરિયામાં નું આવવું ને બે મત પરાઈને લાવે. બોલો હવે હું.
હું એમ કહું ઓછી આવે એવી કોમેન્ટ કરો એમ તો એ એમ કે મને પરાઈ લાવે એમ બોલો. બે મજા ખાસા એ હશે કે હું છે એ બધા કોમેન્ટ કરીને કીજો કા કા પકડવા મળી, પકડીને પછી મળી ખોટા ખોટા લપ કરું કા.
હા, તો થોડું થોડું પાણી કઈ ખાલી કરવા માંડીએ. હવે નાના નાના ખાડા હે એમાંથી આમ આમ આવવા દઈએ તો આમાંથી પાછું વયું જાય ને જલ્દી જલ્દી એમ.
ફાઇનલી આપણે તો એટલું શાક પકડી, એટલે એટલું શાક પકડી લીધું છે એમ કા.
જો અહીંયા
એટલે આમાં ઠલી આમાં ઠલી આમાં
આજમાં આપણે ગરણું લેવા છીએ.
આજમાં ગરણું લેવા જાય છે તે પકડવું ન પડે, આ ડોલમાં નાખી દઈ. અને આપણે છે ને આ જે મોટો પાણો ઉચકવાનો છે આની હેઠે કંઈક આમ જો કઈલી બેઠી કઈ કઈ શું કોઈ કઈલી રે એને કેમ કાઢવી એ બાપા
કસલી જ રહી હતી. લે
તો કડવે નહીં લેતો. પકડ પકડ
એને એમ કેમ પકડી હે સાલી.
પકડી લીધી.
અને કસલી પકડાઈ ગઈ છે. એ લીંગા ભાંગીને હોંડિયા કાપી લેજે. કસલી પકડાઈ ગઈ ને આમ જોવો, એમાં હોંડિયા તોડે છે ને આ મોટું પાણો છે ને ઉસકાવાનું છે. હું ઉસકે લખું એની વાત કઈ મારે બળ નહીં કરાવે હવે કા?
તમારે એકલા દિવસ કીધા હતી.
નહીં ઉસકે ઉસકે તો ઉસકાવું ન પછી બે જણા થાવ, બીજું શું કરે કા?
હમ.
ઓય બાપા, હા મળી રે. હું છે જોવો તમે ગોઈન્દ્ર દેવ તોડે એમાં કેટલું.
ને એવું છે બધું એ.
પકડો પકડો પકડો. આને કહેવાય ઢેઢી કા?
હા, એને લેતા આપણે.
આ મેં ને ખાતા તો આ મિત્રો શું હોય કોને ખબર, ઢેઢી કહીએ અમે એને. આ મારી બેટી લે જો લે, ખબર પડે એમ ત્યાં જવું એમ. ચાલો તો પકડી શાક પછી ભણીએ તમને. એને લે આપણે પાણી ઉસકી જશે. અમે બેન બેને ત્રણ જણા છે એ ઉસકો અને ઘણું બધું શાક છે.
આના પાણા વાળે પાણી પીધું. મેં કઈ આમ ગુડી ગઈ.
અહીંયા કઈ લીકડી ગઈ ત્યાં છે,
હા,
કઈ પાસે ઘડી જેઠે
ત્યાં હતી કઈલી.
અહીંયાથી આમ ગુડી ગઈ હતી.
લ્યો તો એ કહેલી કાઢી દો ને આમ જુઓ, આને કહેવાય વેખું.
મોટી છે ભાઈ.
ઓય બાપા, આને કાળો ગોઈંદો. જુઓ કેમેરા બગાડી લીખે. બોલો હાલો તો કહેલી પાછી કાઢશું. આ પકડી લઈ કા આમ જુઓ. વાહ ભાઈ, હોંડિયા કેમ દોડે પણ.
આમ કરતા મેં ઉલટી કાઢ્યો એવડો મોટો.
ઓય બાપા, મારે બગાડ્યું પણ આખે આખો. પકડો પકડો હાલો. ઊંચો છે ત્યાંની હોપટે હોપટ કહેલી વી છે અને આપણે પકડી લીધી છે. આમ જુઓ તમે. એ
હવ નાખી દો હાલો.
લીંગા ભાંગવા નહીં,
ભાંગા હોય.
હાલે પકડ. ખાટકી હાવ ખાટકી મારા ભાઈ. એ જો આગળ આગળ ખાટકીને સોટી. હા શું મારી બહુ ખાટકી છે. આવ દયા વગરની દયા જ રીએ નહીં. બોલો વાહ
દયા ખાવાની જ ન હોય કોઈ. દયા વાળું માણસ રહેવાનું ને.
વાહ. અહીંયા જોયું હું આ પાણા એટલે આ પાણી આગળ કાઢતી હી. આમ જુઓ પાણી કાઢ્યું તો આમ જુઓ એમ. ઓય બાપા, આમ તો જુઓ. ઓ બાપા,
વેરા હે આમ વેરા હે ઠેકડા મારીને તો ભાગવાની કોશિશ કરે.
હે સરસ મસ્ત મળી મસ્ત. આમ જુઓ હોંડિયા થોડે મોટર હવા લેવા મળી ને આપણે છે ને વીરજીભાઈ ને નેલી બરકીને મોટર લે. ઓલા પણ બધી હોંડિયા લાટ દેખાડે પકડે છે. અને અહીંયા વીરજી આ મોટર મેં કીધું ઊભી રાખવા હાલ. આમ જો ટીટમ છોટી જઈ. ઓય ઝીંગો, ઓય ટીટમ. હા મોટર સોટી ગયેલો તો બોલ.
મોટાને સોટી ગયેલો હતો.
એટલે પાછો સોટી ગયો ના, પણ પાણી ખેંચે ને એટલે સોટી જાય. હાલે ડોલ મને છે.
જુઓ સાહેબ બોલસતા, હા જુઓ એટલું બધું શાક નીકળી ગયું છે ને જેમાં થોડુંક પાણી છે.
આમાં દુનિયાનું આમ જો, આમ એટલું શાક જ તોડે પકડો હમણાં.
શાક છે ને પાણી થોડુંક છે એ કાઢી નાખી કે તો આપણે શાક તરત પકડાઈ જાય કા.
આમ જો તો આમ હોંડિયા જો પણ દર પકડી ગયું હોંડિયા.
અને જો મસ્ત મજાના હોંડિયા નીકળે છે ને આજમાં તો ઘણું બધું શાક નીકળવાનું છે.
તો બિના રે તો બધા હાલો.
હા, વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો ગમે ને તો ખાસ કરીને એક લાઈક કરી દેજો.
આમ જો આને બે પાણા ઉસકે, આમ જો આમ તો જો, ઓય બાપા, આમ તો જો, ઓહો, આમ કવડે આય બાપા, ઝીંગરું લાગે આખરે.
ભાઈ ઓ કવડું મોટું છે એક તો, એક તો કવડું મોટું છે.
હે આની હેઠે છે દુનિયાનું શાક. આમ જો શાક આજ પુષ્કળ દુનિયાનું શાક નીકળ્યું હે. અને ઓલા પણ પાણી વહી ગયું છે અને હવે ગાય 100 લાખ જીલા છે. બાકી આમાં માથેથી ઉલસવાનું એક ઓલા પણ ટીટમ જરૂર હતી મોઈસ દેખાય. હાલો તો તમને બધું દેખાડીએ. પહેલા તો હા સડી ગયો, કેમ કે બે જણા અહીં હું અહીં લઈને અહીં લઈને અહીં લઈને અહીં આમ કેટલું બોલીશું. આમ જો માઈ લઈને બાઈ લઈને બાપરે બાપરે જોઈને જાય મોંઢિયો કઈડું મોટું એક તો છે. હાલો બિના રહેતો.
ઓલા પણ તો મારી
હા હા હા, સાચી વાત છે. એટલા હોંડિયા ખત બધે આની હેઠે છે દુનિયાને તો હું તમને દેખાડી દઉં કે પાણો ઉસકાવી. આમ જો ઓય બાપા, આમ જો હાલ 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 હાથ નાખતો અહીં હાથ નાખતો હું બીવું કેટલી.
હમ
આમ તો જો ઓલું મોટું લઈ તો મોટું.
હમ
આમ જો ઝીંગા જેવું મોટું હોંડિયું સાઈશું છે ખબર. ઓ બાપા, આમ તો જુઓ એ બાપા જો આવું હોય ને તો બીક લાગે. જાવ આ પાણો હે લી
હમ
તને કાઢી લેવાય ને. હા હા હંધુ કદડો કદડો થાય પણ એ વાંધો પડે કા. આમ તો ગોઈન્દ્રો કહેવાય ને. તમને ધોઈને બતાવીએ ને પકડીને બતાવીએ. ચાલો પેલા પકડી લઈએ કાંઈ.
હા હો,
આમ તો જુઓ બાપ રે બાપ, ઓ બાપા એ ભાઈ તો મોટર મારી શરૂ છે.
કેટલું શાક.
હજી આ જિલ્લામાં પકડવાનું છે, હજી મોટર શરૂ છે. એમાં ધંધેલી ભેગું ચેલું એમાં દુનિયાનું છે પાણો નહીં થાય કાવીરા. આપણે બે ટીટમ પકડી લીધા, એક પહેલો પકડી લીધો નાનકડો બસું ને આ છે વેખું અને બે ટીટમ ને એટલું શાક તો પાછું મેં પકડી લીધું ને એ તો પકડવાનું શરૂ છે યાર. ફાઇનલી આપણે લીધી છે મોટર, અહીંલી કાઢીને મેં દીધી છે બહાર. પાણી થઈ ગયું છે બધું ખાલી. અને આમ જુઓ તમે ઝીંગા ને બીંગા બધું ભેગું થઈ ગયું છે. અહીંયા ટીટમ ઝીંગા છે, ટીટમ છે. આમ જુઓ ડૂસો થઈ ગયો પણ આમ હોંડિયા જુઓ આવો બાપા રે, કવડા કવડા હોંડિયા. અને શાક હજી ઘણું છે પકડવાનું. પછી હજી ઓલું ઉપલું જીલું છે એ ખાલી કરવાનું છે એક કા એ એક સહેલું ને એક આ એટલું બસ એટલું આમ જો ને આમ જુઓ તમે હોંડિયા, ઓ બાપા એ
હા હો,
અજામાં દુનિયાના હે.
આમ જો આમાં બીજા જાય પાછા આયલા. એ કંઈક લાવો ડોલ બોલ, આમાં તો પાછા આવી જતો. હાલો
કેવી જંગલી છે એમ જો તો
એ લે વાહ. ચાલો તો પકડવા મળીએ જી ભાઈ. આમ તો જુઓ શાક ખૂટે મને પકડવાનું કન્ટિન્યુ શરૂ છે મિત્રો અહીંયા.
ડોલ લેતા આવો ની.
અને અમારે સેજલ જમવા ગયેલા હતા લગ્નમાં ને આવી જશે હવે. છેલ્લે છેલ્લે ઘણા આવી હવારમાં આપણે શાક પકડતા ભેગા થયા. એને શું કીધું આગળ ડોલ મેકીને આવું આગળ આવી. આ આવડો મોટો આખો તળાવ જોડ્યો તારિયા દિલો આખો ખાલી થઈ ગયું. ઈ ભાઈ આવી બોલો આ ઘડીએ એને આ ઘડીએ અત્યારે છું હોશિયાર કરો તો હવે એમ પાછા પકડવા મળી.
આગળ થઈ ગયું ને.
એટલે હવે છે ને આ જીલું આપણે ખાડોકડો હતો નાનકડો એવો, એ ખાડો ઉતારવાનું ઓલો ઉલસવાનું શરૂ થઈ ગયું. આ બધું ઉલસાઈ ગયું છે ઓલા પણ બધું શાક પકડાઈ ગયું. અમારે કિલો ઉપર તો શાક આવી ગયું આજ. હે
હા, તે ખાડા ઉલસન બાકી છે ને તો ઘડીક પોરો ખાઈ લેવો છે.
કેમ
જાય એટલે.
લે બોલો, જો આમ છે ને હવે છે ને આ ખાડો હજી ખાલી થઈ જાય કે એમાં જે શાક હોય પકડીને પછી ઘરે રાહુ.
હાથ પાડી હા, એક મામા એવા ખાડામાં.
એ તું નથી ને એટલે હાંજ પડી ગઈ, તારે રહેવાય ને અહીંયા.
એટલે નહીં.
તો હાલો, આ બસ બાટી ખાલી થઈ છે. બળદ નહીં કરવાનું મફતમાં. બોલો, હજી કહી દઉં, તમે કોઈ એક આપીને વીડિયો જોયો ખબર નહીં તો 5000 નો પપ આવેલો છે આપણે હો. 5020 રૂપિયાની મોટર ચાલે હે ઈ. તેવા પાણી નીકળે મફતમાં. બોલો લ્યો, જો અમારે અંદર બેસી જાય, આનંદ બોલા પણ બેસી જા, સેજલ અહીં ઊભી, ઓલી ઓલા પણ બેસી ગઈ, ઓલા પણ વીરજી શાક પકડે હતી. હવે વીરજી ઠાકી દઈ રવા દે ને. ચાલો તો હવે બિના તો સેલે સેલે શાક દેખાડી દેવો હે. ફેમિલી બધું ખાલી થઈ ગયું છે. આપણે ઓલું ખાલી થઈ ગયેલું તો એમાં નાખી દીધું છે ને. હવે છે ને આ સેલો ખાડો રહ્યો ને, હવે અમારે સેજલ નાખે પકડાઈ ગયો. મેં જુઓ ટેડી છે એમાં, ટેડી હોય તો તમે જુઓ બાપા કેટલા હોંડિયા હે.
લાવો લાવો, કે કાઢ નાખી લાવો.
એ એ એમાં નાખી રાખ, નાખી રાખ.
ને આપણે ખલવી દેવા હે. વૈયા જાય તો માતા વાહ કર કેટલા આવી જાય પાછા પકડે.
વાહ,
આમાં એકલા આમ ખાલી કરી દીધું. આમ તમે જોવો યાર, આમ તો જોવો આમ
ખુદરું ખુદરું થઈ ગયો. પકડો હાથ મકડો, પકડો હાથ મળો.
તમારે ખાવા તો આવજો. ઉલાસવા મળો ને દરિયા દરિયા ના ભાળવાના.
દરિયો ના ફળો ના ઉલસ સાંભળજો. આ સેજલ અમારે કે છે. અને આમાં શાક તો તમે વાત ન પૂછો
આંધે કે
નાખો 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 નાખો.
એટલે આવી ગયો. આમ જો આજ હું તો કો કિલો ઉપર શાક ફાઇનલ છે આજ, દોઢ કિલો ની આસપાસ.
1.5 કિલો, હું 10 કિલો થઈ ગયા મરચું.
10 કિલો 10 કિલો ને પકડ્યું ને.
હા લે, વાહ ભાઈ વાહ, આવું છે ફાઇનલી. આમ જો એ કસલો ભાઈ ગયો. તો આપણે એટલું કંઈક શાક પકડ્યું છે, આવી રીતનું કંઈક શાક છે. અને હોંડિયા છે, આ કૂણું શાક તો આપણે બહુ કામનું નથી, હોંડિયા ખાસ કરીને કામના છે. અને આવા હોંડિયા છે કંઈક આમ તમે જોવો યાર. અને આ છે 1.5 કિલોની આસપાસ હશે, હશે હે હશે ને, તો એટલું
હશે. હા,
તને દેખાડો તો વીડા ભાઈ, વીડાની ઓલી
હશે. અહીંયા તો ધોવાનું તો શરૂ છે.
અમે તો આવડી પકડ લઈ.
મારે કેડી ગઈ કે શું કરે?
એ ફગાઈ ગયો ભાઈ. હાલો તો આવી રીતનું શાક કંઈક 1.5 કિલો ચડી ગયું છે ને આખલે એમને વસૂલ થઈ ગયું છે, મોજ આવી ગઈ.
બાય બાય.
તો હવે અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો બધાને
લાઈક કરી દેજો.
તો આપણે તો એટલું શાક પકડ્યું છે ને આપણે વિડીયો પણ પૂરો કરી રાખ્યો.
આ કરી દેજે, આ કરી દેજો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, કરજો.
તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
Bye bye.
Bye.